બીજું ટેમ્પલ પંચગંગા મંદિર, પાંચ નદીનું ઉગમ સ્થાન, વેના, કૃષ્ણા, કોયના, ગાયત્રી, સાયત્રી. સૌદાગર ફિલ્મ इधर हुआ था, दिलीप कुमार का एक गांव, राजकुमार का एक गांव।
Hey guys, welcome to YouTube channel. મેં આપકા છોટા સા નાના સા મેરા બચ્ચા સુઈ બોય. તો આવી ગયા છે નવો vlog લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. હવે તમને ખાલી એનો વ્યૂ બતાવો. સવારમાં ઉઠી ઉઠીને જે વ્યૂ અહીંયા મળે છે ને, જબરદસ્ત. અમારી હોટલથી જો પહેલાં તો અહીંયા સ્ટ્રોબેરી, હવે વ્યૂ જો કેવો મસ્ત વ્યૂ મળ્યો છે. પાછળ ડુંગર જ ડુંગર છે ને અમારી હોટલ અહીંયા છે ને આ જો પાછળનો એનો ભાગ. અહીંયાથી બીજી કોઈ હોટલ નહીં, અહીંયાથી બધું જંગલ. આહા, મજા જ મજા. વ્યૂ બહુ મસ્ત છે. અહીં જો અહીંયાથી નીચે ધડ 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 જવાનું અને મસ્ત વ્યૂ. અને આ લોકોએ જો બોલ બેટ રમવાનું બી ચાલુ કરી દીધું હમણાંથી સવારમાં ઉઠી ઉઠીને. હવે આજે ક્યાં જવાનું છે એ મને ડેસ્ટિનેશન નથી ખબર. જેમ જેમ અમે આગળ જઈએ ક્યાં જવાનું છે એ પાક્કું જ નથી ખબર. એટલે જેમ આગળ જઈશું એમ તમને બતાવશું. અમે હમણાં ચા પીવાનું છે. ચા અમે જાતે જ બનાવે છે, નાસ્તો બી ઘરેથી લાવ્યા છે બધું.
Shivam, happy new year.
Happy new year.
Preeti, happy new year. Ankitbhai, oh my Purvansh, Kantara. Ajaybhai, happy new year.
નાસ્તો વાસ્તો કરી લીધો છે. હવે મેગી તો નહીં ખાધી, આપણને મેગી બહુ ભાવતી નથી એના કારણે. ગાઈઝ, હવે રેડી. એ બે વાર કપડાં બદલા છે. પેલું લીલન પેન્ટ બ્લુ શર્ટ પહેરેલો, પણ હવે પહેર્યું છે જેકેટ, અંડર ટી શર્ટ અને ગ્રીન પેન્ટ. ગ્રીન પેન્ટ લુક આપણો અલગ છે આખો.
Happy New Year! Happy New Year! Happy New Year! Happy New Year! Happy New Year!
Happy New Year!
ઊંધા ફોટા હારા.
Happy New Year!
આ તો તું ક્રિશ્ચન જ લાગે છે.
Happy New Year!
ચાલો ચર્ચમાં જઈએ. Happy New Year!
Happy New Year. કોણ છે? કોનો છે?
પાછળ.
દરી દરી.
बीवी मिली है ऐसी जो काम क्या करेगी।
જો આગળ તું બેલો પછી અમે વીડિયો પછી કરે કરી લીધેલી. એવું મેરે બહુ
એવું નહીં આવે, સ્ટાર્ટિંગ નથી આવે.
12 बजे घड़ी में
12 बजे घड़ी में मैडम जी सो रही है,
बच्चों की ये
बच्चे की फौज आके मेरी जान पे रो रही है,
बापू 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 टुकड़े बचे हुए हैं उससे नहा रहा हूँ, आफत गले पड़ी है। વાહ વાહ, આ ખાલી જોક માટે હતું ભાઈ, બાકી એવું કઈ છે નહીં.
उससे निभा रहा हूँ। આ વિડિયો ટેલિકાસ્ટ થવાનો છે.
ये एरिया का नाम ओल्ड महाबलेश्वर। यहाँ पे आपको दो टेम्पल का दर्शन करना है, Panchganga temple, Lord Shiva temple. Lord Shiva temple बोलेगा तो इसके अंदर स्वयंभू शिवलिंग है, ये किसी ने बनाई नहीं, बिठाई नहीं, ऑटोमेटिक जमीन के अंदर से प्रकट हुआ है।
ओके।
अपना रुद्राक्ष मणि रहते ना, ये रुद्राक्ष जैसा आकार है। ये 5,500 साल पुराना टेम्पल, ये टेम्पल के वजह से महाबलेश्वर नाम है। बीजू टेम्पल पंचगंगा मंदिर, पांच नदी उंगम स्थान, वेना, कृष्णा, कोयना, गायत्री, सावित्री, ये पांचों नदी का दर्शन अपन बाद में करेंगे। सब लोग साथ में रहने का। अपन बहुत लेट हो ले, आप इतना दूर से आया कि अपना पॉइंट पूरा कवर होना चाहिए। इसके हिसाब से हम बार बार नहीं बोल सकते चलो चलो अपन चलो। हाँ, तो इधर खाली 15 मिनट में दर्शन करके अपनी गाड़ी के पास आना है, लेफ्ट राइट में कहीं जाना है।
ओके।
ઓ ખબર હેડફોન હતો, એની નીચે પેલી દોરી હોય એમાં આમ આમ.
ચલો એક મંદિર તો પૈતું છે, બીજા મંદિરમાં જે છે પંચદેવી મંદિરમાં. ને બધા ટેણીઓ ટેણીઓ બધા આગળ જ ચાલે છે. ચાલો જલ્દી ચાલો. તો આ છે ગાઈઝ પંચગંગા મંદિર. અહીંયા ગંગાનું પાણી આવે, લોકો લાઈનમાં ઊભા રહે અને પછી ગંગાના પાણીથી સ્નાન પણ કરે અને પીવે પણ છે. આ શેનો કુંડ છે ને એ નહીં ખબર, આ બી ગંગાનો જ છે કદાચ પણ, કેમ કે અહીંયાથી પાણી આવે તો બીજું અહીંયા પાણી ભેગું થાય. પણ બહુ મસ્ત મંદિર છે જો. તો આ બે મંદિર તમે જોયા. પહેલું મંદિર જે હતું ને શિવાજી મહારાજ અહીંયા જ્યારે પ્રતાપગઢમાં જ્યારે યુદ્ધ કરવા જતા ત્યારે અહીંયાથી મહાદેવ દાદાને પાણી ચડાવીને પછી જતા આગળ. પંચગંગામાં છે ને 5 નદી ભેગી થાય ને પછી છે ને ત્યાં ગૌના મુખમાંથી પાણી નીકળે, એટલે એને પંચગંગા કહેવાય. એ બહુ મસ્ત હતું પંચગંગા, પણ અમે અંદર પાણીને સ્પર્શ નહીં કર્યો કેમ કે અમે મોજાને બધું પહેરેલું એટલે પછી નહીં ગયા અંદર. પણ આ બધા નાના નાના છોકરાઓ જઈને આવ્યા પંચગંગામાં. કેવું પાણી સારું હતું, મીઠું હતું ને પેલું
બહુ મીઠું પાણી હતું, શુદ્ધ અને મીઠું, એવું લાગે ને કે પાણી પીએ છે ને આમ અડકે તો કે પાણી અડકે.
હા બહુ મસ્ત પાણી હતું, એટલે છે ને મજા આવી ને અંદર ફોટો કરવાની મનાઈ છે, પણ આપણે એકવાર ભાઈ યાદગીરી માટે ભાઈ વિડીયો ને ફોટો કરી લીધો.
બહુ ઠંડુ ઠંડુ.
એમ તો ઇનલીગલ છે પણ સોરી પાડી લેવું, શું કહેવાય, ઘડી ઘડી ક્યારે અહીંયા આવવાના, એટલે અમે વિડીયોને ફોટો બધું કરી લીધું. ને હવે આગળ જઈએ છીએ. અમે એક ગાઈડ બી લઈ લીધા છે કે અમને અહીંયા મહાબળેશ્વરમાં બધું ફરાઈ નાખે, એટલે ગાઈડની જરૂર ઘણી પડે, એટલે ગાઈડને પણ હાયર કરી લીધા છે.
આવ્યા છે હમણાં સુસાઇડ પોઈન્ટ પર. સુસાઇડ પોઈન્ટ જ છે ને કાજલ?
હા, સુસાઇડ પોઈન્ટ.
હા, સુસાઇડ પોઈન્ટ પર આવ્યો છે. પોઈન્ટનું નામ છે સુસાઇડ પોઈન્ટ. એ કેમ એ પોઈન્ટનું નામ એવું છે ને, હું તમને ત્યાં જઈને બતાવું ડાયરેક્ટ, કેમ કે પોઈન્ટ જે અમે જોયો ને બહારથી બહુ હેવી દેખાય છે, ખતરનાક. બહુ હેવી ભાઈ, બહુ હેવી, બહુ હેવી. અહીંયાથી જ આવી મમ્મી ફોન સીન દેખાય ને કે મમ્મી ફોન. ઓ હા, અહીંયાથી જે વ્યૂ આવે છે ને એક નંબર વ્યૂ છે. જો તમને ખાલી બતાવું કેમેરો પલટાઈને. 1 2 3 જો. ઓહો, બહુ જ હેવી.
ये ओल्ड महाबलेश्वर में जंगल है
हाँ।
और ये जंगल का नाम ब्रह्मारण्य है।
ब्रह्म।
पांडव काली ब्रह्म ऋषि तपश्चर्या करने के लिए जंगल के अंदर बैठते थे।
हाँ।
जहाँ पर अपन स्वयंभू शिवलिंग का दर्शन किया, वहाँ पर वो पूजा पाठ करते थे।
हाँ। अच्छा।
जो जगह पे अपन खड़े, ये जगह का नाम हंटिंग पॉइंट।
हाँ। हाँ।
हंटिंग यानी शिकार।
हाँ।
ब्रिटिश को जमाने में ब्रिटिश लोग यहाँ जंगल में घूमते थे।
हाँ।
उस समय रोड नहीं था, पब्लिक कोई नहीं आते थे। तो ये जंगल में जितने जानवर है वो पूरा दिन में देखने के लिए मिलता था उन लोग। तो शिकार के लिए इधर बैठ जाता, इसलिए हंटिंग पॉइंट नाम दिया।
अच्छा। अच्छा।
अपने लेफ्ट साइड में जो दिख रहे गाँव खाई में, ये रायगढ़ डिस्ट्रिक्ट में है।
हाँ। अच्छा।
हाँ। आप पंचगंगा मंदिर गए थे?
हाँ हाँ।
पांच नदी का उगम स्थान देखा, वेना, कृष्णा, कोयना, गायत्री, सावित्री।
हाँ।
उसमें से दो नदी है अरबी समुद्र, कोकण, रायगढ़। वो जो पानी दिख रहा है देखो,
बराबर।
ઓ હા, ત્યાંથી દેખાય જો પાણી.
सावित्री और गायत्री ये दोनों नदी है अरबी समुद्र में गया।
अच्छा, अरबी समुद्र।
और यहाँ पे शिकार के लिए वो ब्रिटिश ऑफिसर बैठता था, इसलिए हंटिंग पॉइंट नाम है। अपन जो महाबलेश्वर में घूमने के लिए आया ना, ये महाबलेश्वर सी लेवल से 4421 फीट ऊंचा है।
ओहो, राइट राइट राइट।
अपने को सब जो पॉइंट घूमने का है, रायगढ़ सातारा दो डिस्ट्रिक्ट के बाउंड्री पे घूमना है।
अच्छा।
जहाँ पे फोटोग्राफी का पॉइंट अच्छा रहेगा वहाँ पर फोटोग्राफी करेंगे।
हाँ।
जिधर फोटो नहीं आएगा बिना काम का चार्जिंग नहीं खत्म करने।
Right right right.
Echo point એટલે ગાઈસ છે ને, તમે જે બોલો ને એ પાછું તમને સંભળાય, તમારો અવાજ પાછો તમને સંભળાય. એટલે આપણો પડઘો કે ને ગુજરાતીમાં એવું એ ઇકો પોઈન્ટ છે. અહીંયાથી તમને સંભળાશે, બોલશું કોઈ અમે અને છે ને તમને આમ પાછો અવાજ ફેંકાય તમારો, એવું એક કંઈક આ દાદાએ કીધું આપણને. અહીંયા મહારાષ્ટ્રમાં આવો ને એટલે તમે દાદા જ કેવું પડે, દાદા આપણે ઈકડે, દાદા ઈકડે. ચલો.
उधर का और इधर का गाना है, इसीलिए बोला जाता है इको साउंड। यहाँ से आवाज लगाने का, जोर से चिल्लाने का और 4 सेकंड साइलेंस, 3 सेकंड में आवाज सुनने के लिए मिलता है।
क्या बात है।
हाँ, तो आप एक काम करो, सब लोग एक साथ में खड़े हो। मैं बोलता भारत माता की आप जय बोलने का और 4 सेकंड साइलेंस, आवाज नीचे करने का, उधर नहीं करने का,
નીચે એ અવાજ નીચે તરફ,
नीचे। ચાલો ઉભા થઈ જાઓ.
નીચે મતલબ ઇધર નીચે
इधर इधर खाई में जोर से चिल्लाने का।
હા.
4 second silent.
જોર સે ચિલ્લાઓ.
और सामने आवाज करेगा तो सीधा मार्केट में चले जाएगा तो भीड़ से अपने को सुनने को नहीं मिलेगा।
अच्छा,
बोलो
જય. ઓ હમણાં હા
आया और एक बार
આવ્યું આવ્યું
4 સેકન્ડ ચૂપ રહેજો.
एक ही बार, एक ही
સાયલેન્ટ.
આવ્યું આવ્યું.
ખાલી જય જ બોલો.
भारत माता की।
જય. આવ્યું તમને નહીં આવ્યું?
આવ્યું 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 રે અંબાર તારા કાન કે
આવ્યું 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 નહીં આવ્યું? ના ના આવ્યું આવ્યું.
હું બોલું,
બોલો બોલો.
હું બોલું, એ ચૂપ રહેવું.
हर हर महादेव।
હર
હર હર મહાદેવ.
બધા એક હારે બોલવું પડે.
ये जगह उनको अच्छा लगी, यही बैठते थे वो लोग। और जो सामने आदमी लोग खड़े वो भी ओरिजिनल पॉइंट 50 फीट आगे था। 73 में कोई
હવે થાકી ગયા તડકામાં ફરી ફરીને, તો ભેલ ટાઈમ હવે. ચાલો ભેલ ખાવાના. આ પાણી છે ને જે ગાઈઝ, એ બહુ જ મીઠું અને બિસ્લેરી જેવું પાણી આવે. નીચેથી પાણી આવે છે, નીચેથી, કોઈ પાઇપલાઇન ને એવું કશું જ નથી. જો આ પાણી, આવું પાણી જો અહીંયાથી નીચેથી આવે, અહીંયાથી પાણી આવે અને અહીંયાથી માસી પાણી આપે છે. અહીંયા કોઈ પાણીની લાઈન નથી, અહીંયાથી પાણી પીવાનું, પણ બિસ્લેરી જેવું એકદમ ઠંડુ ચિલ્ડ પાણી આવે. બહુ મસ્ત પાણી ગાઈઝ.
50 રૂપિયા હોય તો કોઈ પછી
જો પાણી જો, બહુ મસ્ત પાણી. હે
કાવ્યાન ફટાફટ પીને આગળ એટલે મમ્મીને આપી દે.
મેં જે પેલું પાણી પીધું ને ગાઈઝ, એ ટાઈગર પોઈન્ટ હતો. ત્યાં ટાઈગર છે ને પાણી પીવા આવતો પહેલાં, હમણાં પણ આવે છે, પણ પહેલાં બહુ હતો ટાઈગર. હમણાં સુધીના 3 પોઈન્ટ જોયા, ઇકો પોઈન્ટ, ટાઈગર પોઈન્ટ અને હવે આગળ જઈએ છે બીજો પોઈન્ટનું નામ તો નહીં આવડતું, મંકી પોઈન્ટ. ગાંધીજીના 3 બંદર આયરા જો દેખાય વચમાં એ. ગાઈઝ હવે હું તમને જે સુસાઇડ પોઈન્ટ બતાવું છું ને, જોરદાર, જો ખાલી. મસ્ત. ચાલો હવે આગળ જઈએ અહીંયાથી. બહુ મસ્ત દેખાય ભાઈ. વાંદરા બહુ હેરાન કરે છે, પણ અહીંયા બધું લઈ જાય છે, બધું નાની નાની વસ્તુ. અમે ખાતા હતા ને તો બી એ પણ લઈ જતા હતા. અમે પેલું ડીશ લીધી ભેળની, એ પણ લઈ જાય.
આ નહીં ગઈ તને ખબર નથી પડતી.
હા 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 હા, જો બધા છે ને, બધા પહાડ જો પેલા સૂકા સૂકા ને, આ જો એકદમ ગ્રીનરી વાળો પહાડ છે,
ધ્રીતિ જોજે. સુકા સુકા નથી, એ છાંયડો છે ને.
પણ આ જો ને વધારે ગ્રીનરી છે આની. ફોટાની વચ્ચે વીઆઈપી ગેસ્ટ આવ્યા.
બધાની હાલત ખરાબ થઈ ગઈ ગાઈસ. ભાઈ, એટલું ચાલ્યા, એટલું ચાલ્યા, જંગલમાં ચાલ ચાલ કરીએ છીએ. હજુ બે પોઈન્ટ તો બાકી જ છે. હવે જોઈએ લઈએ છે કે નથી લેતા, કેમ કે થાકી ગયા ભાઈ હવે આ પોઈન્ટ ફરી ફરીને. પણ જે વ્યૂ આવ્યો ને, પૈસા વસૂલ છે. એકવાર અવાય. લોકો એમ કહે ને કે નહીં અવાય, નહીં અવાય, અવાય. હમણાં પણ વરસાદ પડે જ છે. કાલે બહુ ખતરનાક વરસાદ પડેલો ને હમણાં વાતાવરણ વરસાદનું થઈ જ ગયેલું છે ઓલરેડી. જો મજા આવે. બહુ જંગલ જ છે આજુબાજુ. અહીંયા સિંહ, ચિત્તા બધું જ, બધું જ નીકળે, કેમ કે ગાઈડે કીધું જ છે કે અહીંયા સિંહ ચિત્તા સાંજના 6 વાગ્યા પછી નીકળવાનું ચાલુ થઈ જાય, એટલે ક્યારે બી તમને રસ્તામાં મળી શકે. પણ એની હળી નહીં કરો ને તો તમને કંઈ નહીં કરે, હળી કરો તો બધું કરે.
पेड़ में 2 से 2.5 किलो होता है 6 महीने के अंदर, 8 महीने का सीजन रहता है टोटल। हर साल नया लगता है ये। इसे डेमो दिखाने के लिए, बाकी प्रॉपर जमीन पे इसको करते हैं। वो देखो उधर करंट लगा है।
જો અહીંયા સ્ટ્રોબેરી, લાઈવ સ્ટ્રોબેરી હજુ બોલો કે આ બધા ઝાડ સ્ટ્રોબેરીના, આ બધા અહીંયા આખું સ્ટ્રોબેરી. મહાબળેશ્વરમાં તમે સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી જોવા મળશે. જે આવ્યા હશે એને ખબર હશે. જો આ સ્ટ્રોબેરીના ઝાડ છે બધા. એમ તો નીચે ઉગે એમ લોકોએ કીધું, પણ અહીંયા સેમ્પલ ફાર્મ માટે આ બનાવ્યું છે સ્ટ્રોબેરી. જો કેવી ઉગી છે, જો. વાવ ભાઈ, પહેલી વાર સ્ટ્રોબેરી જોઈ. લાઈવ સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ આવી ગયો છે, હવે જોઈ લો. તો ચલો હવે આવી ગયા છે બીજા પોઈન્ટ પર. એલિફન્ટા પોઈન્ટ એવું કંઈ નામ છે પોઈન્ટનું, પણ જોઈએ એટલે એલિફન્ટા એવું છે એટલે કે એના જેવો પર્વતનો આકાર છે, એલિફન્ટ જેવો.
પેલું
આવી રીતના તમે અહીંયા આવશો ને એટલે જંગલમાં, એટલે તમારે ચાલવું પડશે. હા.
નથી આવ્યો.
હા, ભીના જ છે. જો ને, વરસાદ બી આવી ગયો.
વરસાદ નહીં આવતો.
વરસાદ આવી ગયો છે ઓલરેડી, કેમ કે રોડ ભીના છે. પણ હવે બીજી વાર વરસાદ આવે તો મજા આવી જાય. તો હવે હું જે બતાવું છું ને ગાઈસ તમને, બહુ જોરદાર એલિફન્ટ પોઈન્ટ બતાવું તમને. હા, આ એલિફન્ટ પોઈન્ટ જો, આ સૂંઢ છે એની એલિફન્ટની, ને મોઢું દેખાય જો તમને. તમને મોબાઈલમાં તો નહીં દેખાય વિડીયોમાં બરાબર, પણ તમે લાઈવ જુઓ ને તો બહુ મસ્ત દેખાય, એલિફન્ટ દેખાય આખો. અને જો હવે જો આ ફ્રેમ જો ખાલી ભાઈ, જે આંખે જે દેખાય છે ને બહુ મસ્ત દેખાય. મોબાઈલમાં તો તમને થોડુંક દેખાતું હશે.
हाँ, अभी देखो अपन जो है ना जगह पे, ये जगह को बोलते हैं new Mahabaleshwar shooting place.
हाँ।
Shooting place बोलोगे तो नीचे गांव नजर में आ रहा है और एक नदी नजर में आ रही है। ये नदी का नाम है कृष्णा रिवर। इसका उद्गम स्थान देखा आपने ओल्ड महाबलेश्वर में।
ઓકે.
और नदी के दोनों तरफ जो गांव है, यहाँ पे सौदागर फिल्म में आपने देखा क्या? ये सौदागर फिल्म इधर हुआ था। दिलीप कुमार का एक गांव, राजकुमार का एक गांव, ये राधा कृष्ण टेम्पल दिखाते हैं। इलू इलू का जो गाना होते हैं ना, तो ये एरिया में होते हैं। और सामने लेफ्ट साइड में पहाड़ी दिखते हैं, उसको बोला जाता है निडल होल एलिफेंट पॉइंट।
ઓકે.
और जो आदमी लोग खड़े हैं ऊपर, उधर जाएगा तो उसका नाम है केट।
એલિફન્ટ પોઈન્ટ જોયો, અમે ત્યાં નથી જતા, કેમ કે અહીંયાથી જે લુક આવે છે ને એ જ બહુ મસ્ત લુક આવે છે એલિફન્ટનો. અને છે ને એલિફન્ટ પર બેઠા હોય ને એવું લાગે બધા. આ એલિફન્ટનું મોઢું છે ને એલિફન્ટ પર બેઠા ને એવું લાગે. મને તો અહીં લાગે છે એકદમ પરફેક્ટ. વિડીયોમાં બી થોડુંક થોડુંક લાગે છે. અને જે મેઇન ફ્રેમ છે ને ગાઈઝ, કે આ ફ્રેમ છે મેઇન, તે બહુ મસ્ત ફ્રેમ લાગે છે. જો ને બધા નીચે નાના નાના બધા ગામ છે. અહીંયા બધા કેટલી બોલિવૂડના બધા સોંગ બધા શૂટ થયા છે. પેલા ભાઈએ જેમ ગાઈડ આપણા છે એમણે કીધું, બધા બહુ બોલિવૂડના સોંગ શૂટ થયા છે. તો હવે આવ્યા છે મહાબળેશ્વરની આપણે હોટલોમાં, એટલે માર્કેટમાં. ચાલો ચલો, ખાવાના છે આપણે મિસળ પાવ હવે, મહારાષ્ટ્રનું ફેમસ. અને હોય હોટલનું નામ શું છે?
પનોરામા.
પનોરામા હોટલમાં આવ્યા છે. ચલો બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, ફટાફટ ચાલો. પનોરામા હોટલ સુન જા.
બકવાસ હોટલમાં નહીં લઈ જતો.
હા ચલો, ખાઈ લઈશું. આપણે ખાવાનું છે મિસળ પાવ, મહારાષ્ટ્રનો ફેમસ. ચલો,
મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્રનો ફેમસ મિસળ પાવ.
નહીં, ઓય, મહારાષ્ટ્ર રોક, ગુજરાત શોક.
મહારાષ્ટ્રમાં નહીં મિસળ પાવ ખાયો તો રોક, હા, એ વાત બરાબર.
હેને.
નહીં મજા આવી.
એ મજા આવી.
તો ગાઈઝ, આ છે મિસળ પાવ. જો હવે મિસળ તરીને પાવ આવે. આ છે ઓલ્ડ મહાબળેશ્વરનું માર્કેટ, બહુ મોટું માર્કેટ છે. તો મમ્મી પપ્પા ના પાડે છે ફરવાની કે બહુ થાકી ગયા છે. જો આખી સ્ટ્રીટ ફૂડ છે આ. અહીંયા બધું ખાવાનું મળે, કટલેરીનો સામાન બધું જ તમને અહીંયા મળી રહેશે. અમે અંદર નહીં જતા એટલે તમને બહાર બહારથી બતાવી દઈએ છે.